નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી સામે આવી, જેમાં અત્યારે આગામી દિવસોમાં ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ શકે છે. સમાચાર આવી રહ્યા છે કે હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાતોએ આગાહી કરી કે બાવીસમીથી ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગુજરાતમાં એંસી ટકા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે અને અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. જ્યારે અઢાર ઓગસ્ટ દરમિયાન અરબ સાગરમાં એક કરંટ આવશે, એટલે કે આજે, જેના કારણે વરસાદ સિસ્ટમ ઊભી થવાની સંભાવના રહેશે. તો આગળ બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અનેક રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ, જેમાં અત્યારે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન અને અન્ય ઘણા રાજ્યોમાં ભારે વરસાદે અત્યારે તબાહી મચાવી છે. સમાચાર આવી રહ્યા છે કે અત્યારે હવામાન વિભાગે અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું અને એમાં છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, ઝારખંડ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ તથા ત્રિપુરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગળ બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં આજે બનાસ ડેરીની છપ્પનમી સાધારણ સભા મળી હતી અને આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કરવામાં આવ્યો, જેમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકો માટે અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવફેર વધારાની જાહેરાત કરી. આ જાહેરાત બાદ હવે ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો મળશે અને બનાસકાંઠા જિલ્લામાં આવેલા આ બનાસ ડેરીની આજે છપ્પનમી સાધારણ સભા મળી હતી અને આજે મળેલ સાધારણ સભામાં બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકોને સૌથી મોટી આ જાહેરાત કરી છે. તો આગળ ગણેશ મૂર્તિને લઈને સમાચાર આવી રહ્યા છે, જેમાં સમાચાર એ છે કે આ ગણેશ મૂર્તિની સ્થાપના માટે તમારે સ્થાનિક પોલીસ સ્ટેશનથી પરમિશન લેવી પડશે અને સ્ટેશન તરફથી પરમિશન આપવામાં આવશે. અને આ સિવાય સ્થાપનાની જગ્યાએ છે તે તમારે લાઉડ સ્પીકર વગાડવા માટેની પરમિશન જે તે પોલીસ તરફથી આપવામાં આવશે. અને જે દિવસે ગણેશ સ્થાપના માટેની પરમિશન મેળવવા માટે પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવે તે જ વખતે અરજદારે ગણેશ વિસર્જન માટે પણ સરઘસ કાઢવા માટે અરજી પણ ફરજિયાત આપવાની રહેશે. ખાસ આ નિયમો અત્યારે સરકાર દ્વારા બનાવી રહ્યા છે ગણેશ મૂર્તિની સ્થાપના માટે. તો આગળ યુપીઆઈ પેમેન્ટને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં તમારા ખોટા એકાઉન્ટમાં જો તમે પૈસા ટ્રાન્સફર કરી દીધા હોય તો શું કરવું એના માટે અત્યારે યુપીઆઈ છે તે માર્ગદર્શિકા બહાર પાડી, જેમાં અત્યારે તમે ઘણી વખતે ઉતાવળ અથવા ભૂલના કારણે પૈસા છે તે ખોટા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જતા હોય છે.
જો આવું થાય તો પહેલાં બેંકને જાણ કરો અને બેંકમાં નિર્ધારિત પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી તમે પૈસા પાછા મેળવી શકો છો. અને આ સિવાય કોઈપણ ટ્રાન્ઝેક્શન કરતી વખતે તેનો સ્ક્રીનશોટ લઈ લો અને આ સ્ક્રીનશોટની મદદથી પણ તમે પૈસા ન મળવા ઉપર પોલીસમાં કેસ કરી શકો છો અને પૈસા પરત મેળવી શકો છો. તો સમાચાર આવી રહ્યા છે કે સોનું સસ્તું થયું, જેમાં અત્યારે આજે સોનાના ભાવમાં ઘટાડો થયો. Indian and Bullions and Jewellers એસોસિએશનના જણાવ્યા અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત રૂપિયા ચારસો ત્રણ ઘટીને સિત્તેર હજાર ત્રણસો નેવું રૂપિયા થઈ ગઈ, જ્યારે ગઈકાલે તેની કિંમત છે તે સિત્તેર હજાર સાતસો ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. જ્યારે ચાંદી રૂપિયા સાતસો ચોત્રીસ વધીને એક્યાસી હજાર છસો પાંસઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર પહોંચી ગઈ, જ્યારે ગઈકાલે ચાંદીનો ભાવ છે તે એંસી હજાર નવસો એકાણું રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો. તો સમાચાર આવી રહ્યા છે કે ટ્રેનોનો થયો અકસ્માત. અત્યારે દેશમાં બે મોટા ટ્રેન અકસ્માત થયા છે. પહેલો અકસ્માત ઉત્તર પ્રદેશના કાનપુર અને ભીમસેન સ્ટેશન વચ્ચે થયો હતો, જ્યાં સાબરમતી એક્સપ્રેસના બાર ડબ્બા પાટા ઉપરથી ઉતરી ગયા હતા. જ્યારે દુર્ઘટનામાં જાનહાનિનો આંકડો હજુ જાહેર થયો નથી, પરંતુ રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યો છે. જ્યારે ઘટના છે તે ગઈકાલે અઢી કલાકે રાત્રે બની હતી અને બીજી દુર્ઘટના સિલિગુડી અને રંગપાનીમાં થઈ હતી, જ્યાં એક માલગાડી છે તે પાટા ઉપરથી ઉતરી ગઈ હતી. ત્યાં પણ અત્યારે કોઈ જાનહાનિનો કિસ્સો સામે આવ્યો નથી. તો એસબીઆઈ બેંકના કરોડો ગ્રાહકોને મોટો ઝટકો લાગ્યો છે. સમાચાર આવી રહ્યા છે કે દેશની સૌથી મોટી સરકારી bank State of Bank India એટલે કે એસબીઆઈએ એમસીએલઆરમાં રેટમાં વધારો કર્યો છે. એમસીએલઆર રેટ છે તે આઠ પોઈન્ટ પંચ્યાસી ટકાથી વધીને આઠ પોઈન્ટ પંચાણું ટકા થઈ ગયો છે. નવો દર છે તે પંદર ઓગસ્ટથી લાગુ થઈ ગયો છે અને આ એમસીએલઆર રેટ વધવાને કારણે બેંક પાસેથી તમારે લોન લેવી મોંઘી પડશે. જો તમારે લોન હોમ લેનાર છે અને કાર લોન અને એજ્યુકેશન લોન માટે વધુ ઈએમઆઈને ચૂકવવી પડશે, જેની સીધી અસર ગ્રાહકોના ખિસ્સા ઉપર પડશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદ આવશે. આવનારા સમયમાં રાજ્યનું રાજકારણ અત્યારે ગરમાઈ શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદ આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ છે તે સિંધુ ભવન રોડ ઉપર ઓક્સિજન પાર્ક અને મકરબાગમાં સ્વિમિંગ પુલ સહિત એક હજાર ત્રણ કરોડના લોકાર્પણમાં ખાતમુહૂર્ત કરશે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ વિસ્તારોમાં શાળાઓ અને આંગણવાડીના મકાનોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ કરવામાં આવશે અમિત શાહ દ્વારા. અને મલ્લિકાઅર્જુન ખડગે ત્રેવીસમીએ પણ અત્યારે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે રાજકારણ ગરમાઈ શકે તેવા સમાચાર આવી રહ્યા છે.
તો અત્યારે હાલ ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે અત્યારે વરસાદને કારણે ગુજરાતમાં જળાશયોમાં નવા નીર આવ્યા છે, જેમાં રાજ્યના એકાવન જળાશયો હાલ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. અને અત્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પણ અત્યારે અઠ્યાસી ટકા જળ સંગ્રહ થયો છે અને એમાં રાજ્યના બસો છ જળાશયમાં બાસઠ ટકા જળ સંગ્રહ થયો. જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર પણ ડેમની પણ અત્યારે સપાટી ઘટી ગઈ છે, જેમાં સરદાર સરોવર ડેમમાં જળ સંગ્રહ છે તે અઠ્યાસી ટકા થઈ ગયો છે. તો શિક્ષકોની બદલીને લઈને સમાચાર આવ્યા છે, જેમાં બદલી માટે રાહ જોઈ રહેલા શિક્ષકો માટે વધઘટ તથા જિલ્લા આંતરિક બદલીઓની તારીખો જાહેર કરવામાં આવી છે અને એમાં જિલ્લા આંતરિક બદલીઓ બે તબક્કામાં કરવામાં આવશે. જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે તે પ્રથમ તબક્કામાં છે તે ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન પૂર્વ તૈયારી થશે અને બદલી કેમ્પ છે તે એકથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. જ્યારે જિલ્લા આંતરિક બદલી કેમ્પ છે તે બીજા તબક્કામાં પૂર્વ તૈયારી માટે ચોવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે અને બીજા તબક્કાનો મુખ્ય કેમ્પ છે તે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ચૌદ ઓક્ટોબર દરમિયાન યોજાશે તથા વધઘટ બદલી કેમ્પ છે તે વીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. તો આગળ સુરતથી સમાચાર આવી રહ્યા છે. સુરત હીરા ઉદ્યોગમાં અત્યારે મંદીનો માહોલ સર્જાતા મંદીમાં રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. હાલ પ્રવર્તી રહેલા મંદીના કારણે હીરા ઉદ્યોગમાં વેકેશનનો માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને હીરા કારખાનાઓએ વેકેશન પડતા ડાયમંડ વર્કર યુનિયનની નાયબ શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને હાલ આ ડાયમંડ મંદીને કારણે પાંચ લાખથી પણ વધુ રત્ન કલાકારો ઉપર અસર પડી છે. ત્યારે આ મંદીને કારણે આર્થિક પરિસ્થિતિ ઉપર અસર પડતા સોળ મહિનામાં લગભગ પાસઠ રત્ન કલાકારોએ આપઘાત કર્યા હોવાની પણ માહિતી સામે આવી છે. તો હાલ શાકભાજીના ભાવમાં સિઝન પ્રમાણે નાના મોટા બદલાવ જોવા મળે છે, જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળતા હોય છે, જેના કારણે અત્યારે ગૃહિણીઓને રસોડામાં બનતા શાક ઉપર મોટી અસર પડતી હોય છે. વાત કરવામાં આવે તો શાકભાજીના વીસ કિલો એ ભાવ છે, જેમાં લીંબુના ભાવ પાંચસોથી હજાર રૂપિયા, બટેટા ત્રણસોથી પાંચસો એંસી રૂપિયા, ડુંગળી સૂકી બસો ચાલીસથી સાતસો પંચોતેર રૂપિયા, કોથમરી આઠસોથી હજાર રૂપિયા, રીંગણા પાંચસોથી આઠસો રૂપિયા, ચોળાસિંગ છસોથી આઠસો રૂપિયા, કારેલા ત્રણસોથી પાંચસો રૂપિયા, કંટોળા બારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી, ડુંગળી લીલી છસોથી રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા, મરચાં લીલા છે તે છસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધી ભાવ તે વીસ કિલો જોવા મળી ગયા હતા.
તો આ સિઝનમાં વરસાદ જે છે તે રાજ્યભરમાં મેઘરાજાએ ધમાલ મચાવી છે, છતાં અમુક તાલુકાઓ તથા જિલ્લાઓમાં વરસાદથી વંચિત રહ્યા છે. અને અત્યારે રાજ્યના ચોપન તાલુકામાં સરેરાશ કરતાં પચાસ ટકા કરતાં પણ ઓછો વરસાદ નોંધાયો છે. જેમાં અત્યારે સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં સૌથી ઓછો સરેરાશ બાવીસ ટકા વરસાદ વરસ્યો હતો. અરવલ્લીના માલપુર તાલુકામાં અઠ્યાવીસ ટકા, રાજકોટના જસદણ તાલુકામાં અઠ્યાવીસ ટકા વરસાદ, સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં છવ્વીસ ટકા વરસાદ નોંધાયો. રાજ્યભરમાં અત્યારે તેતાલીસ તાલુકામાં ચાલીસ ઇંચ કે તેથી વધુ વરસાદ વરસ્યો છે. તેમજ સત્યોતેર તાલુકામાં વીસથી ચાલીસ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. જ્યારે બોટાદ જિલ્લામાં પણ અત્યારે સમગ્ર જિલ્લામાં બોટાદમાં છે તે અત્યારે ત્રીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુએચઓએ એમપોક્સ એટલે કે મંકી પોક્સના વધતા જોખમને લઈને આ વાયરસને વિશ્વ આરોગ્ય કટોકટી જાહેર કરી, જેને લઈને આ મંકી પોક્સ તરીકે ગણાતા વાયરસમાં કોંગો સહિત તેર આફ્રિકન દેશોમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે અને આ બીમારીને કારણે અત્યાર સુધીમાં પાંચસો ચોવીસ લોકોના મોત થયા છે. જ્યારે ગઈકાલે પાકિસ્તાનમાં મંકીપોક્સ વાયરસનો એક કેસ નોંધાયો છે અને અત્યારે ડબલ્યુએચઓના ડાયરેક્ટર જનરલ ટેડ્રોસ અધાનોમ ગેબ્રેયસસે કહ્યું કે આ કેસ ઉપર વધારેલા આઈએચઆર કટોકટી સમિતિની બેઠક પણ અત્યારે રજૂઆત કરવામાં આવી રહી છે.